શહેરના દેવબાગ વિસ્તારમાં આવેલ જય દેવનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે દીપમાળા કરી આરતી યોજાઈ. BHAVNAGAR શહેરના દેવબાગ વિસ્તારમાં આવેલ જયદેવનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે દીપમાળા કરી આરતી કરવામાં આવી હતી, જેમાં દેવબાગમાં આવેલ જયદેવનાથ મંદિર મિની કેદારનાથ તરીકે ઓળખાય છે, જ્યારે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ, ભાવિક ભક્તોની ભીડ જોવા મળે છે. ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહાઆરતીનો શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો હતો, જેમાં ભાવિકોની ભીડ મિની કેદારનાથ મહાદેવના મંદિરે દર્શન માટે ઉમટી પડ્યા હતા.
પૂર્વક નમન કરીને દાદા આગળ માંગણી કરશો તો દાદા અવશ્ય આપશે. આજે Saurashtra ચેનલની અંદર મિની કેદારને લાભ લેવા માટે વિનંતી. 9:15 વાગે રાત. કોઈ પણ તિથિમાં દીપમાળમાં લાભ લેવો હોય તો અત્રે નામ ચાલુ છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે માત્ર 501 રૂપિયા આપી પરિવારનું નામ નોંધાવીને.